ઊભો થા. તમે ભોંકા તારે રી.
એને ચા ખાવા હે.
બીજું પેલા.
મમ્મા ગોડા દાવાયા.
ખાવા હે.
તું ઊભો થા તારે ને તું જોતો ખરો.
ચા ઘોઘરા ખાઈ અને વારવાનું હે, કામ કરી નાખશો પછી.
રિતિક ને ચા ભોગરા ખાવાના? તારે ખાવાના હે? હે રીતિકા, ઊભો થા હેડ. હે, આપણે પાણી વારવા જવાનું હે. નહીં આપું તારે? લે ફોન જવાનું હેડ. હેડ હેડ હેડ, ઊભો થા હેડ.
દોરા.
ઊભો થા હેડ.
એ તો કાલે ભોંગરા.
થઈ ગયો હેડો.
ના તો તારે ખોટી કરો હેડ. અને તે કાલે
આ ભોંગરા તરી ગયા તું.
જો બની ગયા, હેડો ખાવા હેડો.
એ જે બની ગયા ભોંગરા જો રિતિક.
મને દાદાલો ને બાપા, મને દાદાલો ને, મને દાદાલો.
હે. હા, તે જો ને.
મને દાદાલો તમે.
વાટકો લેતા વાણો રીતે કાલો ડીશ લેતા, નાની ડીશ. એ ભાઈ તેલ ઉડે હે બળે છે.
રિતિક બની છે આપણે દેજી.
હા બેટા.
બનાવો દૂધ આપા.
નીચે
આ આપને.
હાલો રે.
આપા આપને આપા.
પાપને ભૂંગળા તરી ગયા છે, પછી રિતિકભાઈ ખાવાના છે ને જુઓ અત્યારે છે ભૂંગળા. અને રિતિકભાઈ લેવાના છે ફોન લ્યો.
આ આપા.
એ એ
એ રીતે
થઈ ગયા મારા પપ્પા.
શું કહે?
અરે મારે બોડા.
એ રીતે
દાદો દાદા
એમ કહે એ રીતે
દાદા. એમ દાદા આયો પટ્ટો.
ચાલ ભોંગરા ખાવા.
બસ બસ, એ તો ઘણા લોટ થઈ ગયું છે ને.
લોટ થઈ ત્યાં પછી
એ રિતિક,
અલા ઢાંકણું લઈ લેજે, ચાની કડી સડાવો, ઓલી ભોંય પડી.
કે ઢાંકણું લઈ લઉં.
ઓલી ચાની કડી સડાવો.
ચલો બોલો દવા.
ચાલો ભૂંગળા ખાવા, પાપડ ખાવા.
પપ્પા દવા.
ભૂંગળા પાપડ ખાવા ચલો એમ કહેવાય.
આપો.
અહીંયા દેખ, અહીંયા ઉતર, અહીંયા બેસી જા. હા, ચા આવશે, અહીં ચા. બોલ હવે.
ચાલો બોલો દવા.
હા, કણી દરિયા હે.
મારી મમ્મી.
હા, અને બી
આમ કરી દે.
રિતિક, બે આવલો હળી ગેઠી મેલ દે અને બે હાથી આમ રિતિક. તો રિતિક અમારે પાપડના ચા ખાવા મંડી પડ્યા છે, જોવો છો. એ રિતિક, મને ખાવા ને પાપડ ગાંઠિયા નહીં ખાવા? ગાંઠિયા લેતા હોય ને.
તમે તો
અહીંયા રિતિક ગાંઠિયા.
લેતો તમે લેતા.
શું ચાર મસાલા લેતા જુઓ.
ઓછા પડી ને લેવા જવું.
તમે તો લોલાના દાયરો હે ને.
તાર આતર આવે ચા જીરા વાળા છે તો કાગળ લેવા જવું, ચા હાથમાં પકડીને બેસે.
હા, તે આના પર ચોકમ હાલ લઈ જાય.
લે ભડિયામાં રે નહીં હાલે, લે સબલા ભર દો.
પછી આવે પાછી આવી તો અહીં આવશે.
તો પણ તો ઉતરતો જા ને, પકડ લઈ જાય પાલ પકડવા.
જાતો હું આરતી લઈને જાતો જા. કાગળ લઈને
મેં કીધું ઉલડ જાય, બે ચાર મસાલા મગાવી લઉં.
નથી જાતો એટલે હેડ આપણે બી તાર બાઈક લઈને જાય હું તાર મસાલા.
જા જા સાની મની.
જઈને આલજો હો.